નમસ્કાર મિત્રો. મિત્રો, આ બેને જોરદાર સોંગ ગાયું છે કે જે મારા નથી અને હું બીજું શું કહું. તેમનો અવાજ એકદમ ક્યુટ છે. તમે ખાલી આ સોંગ સાંભળી લો મિત્રો, જોરદાર સોંગ ગાયું છે. અને મિત્રો, તેના પહેલાં હું તમને સોંગ સંભળાવું એના પહેલાં મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે ખાલી સોંગ સાંભળો એક વખત. તમે જો એક વખત સોંગ સાંભળશો તો તમારો પૂરો વીડિયો તો જોવો જ પડશે મિત્રો. તો મિત્રો, હવે તમે સોંગ જોઈ લો, સોંગ સાંભળી લો, વીડિયો તમે જોઈ લો મિત્રો હવે.
નજરથી ના જતા એ દૂર જતા રહ્યા. સાચું કહું દિલ એને હવે બીજા મળી ગયા. નજરથી ના જતા એ દૂર જતા રહ્યા. સાચું કહું દિલ એને હવે બીજા મળી ગયા. નથી પ્રેમ હવે એને ભૂલી દઉં, આશાએ એની ના રહું. મારા નથી એને બીજું શું કહું? એ મારા નથી એને બીજું શું કહું?